CCI દ્વારા કપાસની ટેકાના ભાવે ખરીદી આજથી શરૂ કરવામાં આવી. સોફ્ટવેરની ટેકનિકલ ખામી દૂર થઈ. છેલ્લા 10 દિવસથી ખેડૂતો હેરાન થઈ રહ્યા હતા. ઓછા ભાવે પોતાનો પાક વેચવા ખેડૂતો બન્યા મજબૂર. માર્કેટયાર્ડના ચેરમેન જયેશ બોઘરાનું આ મામલે નિવેદન સામે આવ્યું. rajkot, લોધિકા અને પડધરીના ખેડૂતોના માલની ખરીદી શરૂ થઈ. કુલ 6 કેન્દ્રો પર ખરીદી શરૂ કરાઈ. 15 માર્ચ સુધી ટેકાના ભાવે ખરીદી શરૂ રહેશે. ખેડૂતો પોતાનો માલ વેચવાની ઉતાવળ ન કરે.
Jayesh Boghra, Rajkot market chairman. છેલ્લા 8થી 10 દિવસ ત્યાં CCI દ્વારા કપાસની ખરીદી બંધ છે. એનું કારણ જે સર્વર ડાઉન અને સર્વર જે પ્રોબ્લેમ હતા એના કારણે ખરીદી ઘણી જગ્યાએ કરવામાં આવતી અને ઘણી જગ્યાએ બંધ હતી, પણ આજથી ખરીદી ચાલુ થઈ ગઈ છે. 70થી 80% જેટલી CCI દ્વારા ખરીદી પૂર્ણ કરવામાં આવેલ છે. 15 માર્ચ સુધી CCI ખરીદી ચાલુ રાખવાની છે, એટલે ખેડૂતોને પોતાના કપાસના મહત્તમ ભાવ મળે એના માટેથી કોઈ ગભરાવાની જરૂર નથી. CCI દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતને કપાસના ભાવ 1494 રૂપિયા આપવામાં આવે છે, એટલે ખેડૂતોનો જેટલો પણ કપાસ હશે એટલી કપાસની ખરીદી કરવામાં આવશે. સીસીઆઈને જે સર્વર ડાઉનનો પ્રશ્ન હતો એ આજે સર્વર રિપેરિંગ થઈ ગયું હોય અને આજે rajkot, લોધિકા અને પડધરી જે rajkot યાર્ડ નીચે આવતા તાલુકામાં 6 કેન્દ્રો દ્વારા ખરીદી થાય છે અલગ અલગ જગ્યાએ, એ ખરીદી ચાલુ કરી દેવામાં આવી છે. એટલે ખેડૂતોને મારી વિનંતી છે કે 15 માર્ચ સુધીમાં ખરીદી ચાલુ હોય, ધીમે ધીમે ખેડૂતો જેવી રીતે પોતાની સગવડતા મુજબ વેચાણ કરવા માગતા હોય એવી CCI કેન્દ્ર પર જઈ અને સરકારના જે અધિકારીઓ ખરીદી કરી રહ્યા સીસીઆઈના, એમને સાથ સહકાર આપી અને પોતાનો કપાસ વેચી શકે.